પીએમ નરેન્દ્ર મોદીએ અમદાવાદ વિમાન દુર્ઘટનાની સમીક્ષા બેઠક યોજી રાહત કામગીરીને ઝડપી બનાવવા આદેશ આપ્યો. બેઠકમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુ અને અન્ય ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. પીએમ મોદીને દુર્ઘટનાની સમગ્ર ઘટનાઓ, બચાવ અને રાહત કામગીરી વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. તેમણે અધિકારીઓને રાહત કામગીરી ઝડપથી અને સુવ્યવસ્થિત રીતે ચલાવવા માટે જરૂરી સૂચનાઓ આપી. પીએમ મોદીએ દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી અને ત્યાં ચાલી રહેલી બચાવ કામગીરીનું મૂલ્યાંકન કર્યું. તેમણે કહ્યું કે આ દુર્ઘટનાએ સમગ્ર દેશને હલાવી નાખ્યો છે અને દુઃખની આ ઘડીમાં સરકાર સંપૂર્ણ રીતે પીડિત પરિવારજનોની સાથે છે. પીએમ મોદીએ સિવિલ હોસ્પિટલની પણ મુલાકાત લીધી, જ્યાં તેમણે ઇજાગ્રસ્તો અને એકમાત્ર બચેલા યાત્રી વિશ્વેશકુમાર રમેશની તબિયત વિશે માહિતી મેળવી. આ દુર્ઘટનામાં બસો એકતાલીસથી વધુ લોકોના મૃત્યુ થયા છે અને લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. દુર્ઘટનાની ગંભીરતા જોતા કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. અમેરિકન અને બ્રિટિશ તપાસ ટીમો પણ ઘટનાની તપાસ માટે અમદાવાદ પહોંચી છે, જ્યારે ભારત સરકારે પણ ઉચ્ચ સ્તરીય તપાસની જાહેરાત કરી છે. ટાટા ગ્રુપે મૃતકોના પરિવારજનોને એક કરોડ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરી છે. પીએમ મોદીએ કહ્યું કે દુર્ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ થશે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને એ માટે તમામ પગલાં લેવામાં આવશે. તેમણે દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે આ દુઃખદ ઘટના દેશ માટે આઘાતજનક છે અને દરેક પીડિત પરિવાર સાથે સરકાર ઊભી છે.